નમસ્કાર દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
દેશના વીર જવાનોની શ્રદ્ધાંજલિ માટેનું આયોજન આજરોજ કરવામાં આવ્યું છે. તાજેતરમાં બનેલી ઘટના હેલિકોપ્ટર કેસ દુર્ઘટનામાં તેર જેટલા વીરોએ જીવ ગુમાવ્યો છે, જેને લઈને બોડેલીના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાઓ દ્વારા આજરોજ બોડેલી પંચાયત ઘરથી કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ અલીપુરા ચાર રસ્તા ખાતે પહોંચી મીણબત્તી સળગાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. સમગ્ર દેશ શોકની લાગણી અનુભવી રહ્યો છે, ત્યારે બોડેલીના બોડેલીના યુવાનોએ પણ શોકની લાગણી વ્યક્ત કરી.
को रुसवा करे वो जवान, आज धरती बनी है दुल्हन साथियों। अब।
આજે સમગ્ર દેશમાં અને વિશ્વમાં દેશ જે સૈન્યના વડા શહીદ થયા એ માટે ગમગીન છે. ગઈકાલે તારીખ નવના રોજ તમિલનાડુના કુન્નૂર પાસે ભારત દેશની સૈન્યના વડા, જે દેશનું માન અને સન્માન કહી શકાય એવા દેશના સીડીએસ જનરલ બિપિન રાવત અને એમની સાથે તેર જવાન શહીદ થયા, એ દેશ માટે ખૂબ જ દુઃખદની લાગણી અનુભવીએ છીએ. ત્યારે જનરલ બિપિન રાવતને છોટાઉદેપુરના બોડેલીની જનતા ખૂબ ગમગીન અને હૃદયના ભાવ સાથે, દેશભક્તિના ભાવ સાથે નમ્ર અશ્રુભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. આ એ જનરલ બિપિન રાવત છે, ભાવથી અને જેમની દેશભક્તિથી દેશનું નામ રોશન થયું હતું. એ દેશમાં પાકિસ્તાન હોય, ચીન હોય, ભારતની આડોશ પાડોશના દેશ જેમના તાકાતને કારણે, જેમની વીરતાને કારણે આ દેશનું નામ વધ્યું હતું અને આ આજુબાજુના જે દુશ્મન દેશો હતા એ ડરી રહ્યા હતા. એવા સમયે આપણી વચ્ચેથી અણધારી વિદાય લીધી છે. ત્યારે સમગ્ર દેશની જનતા વતી છોટાઉદેપુરના બોડેલી વિસ્તારના તમામ યુવાનો, સમગ્ર દેશભક્ત અમે ખૂબ હૃદયના ભાવ સાથે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય. મુકેશ રાઠવા, પ્રદેશ યુવા મોરચા, ભારતીય જનતા યુવા મોરચા ઉપપ્રમુખ.
બોડેલી તાલુકાના જબુ ગામના યુવાન પૃથ્વીરાજ સિંહે વધાર્યો છે છોટાઉદેપુર જિલ્લાનો ગર્વ. રાજ્ય કક્ષાની બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં બોડેલી તાલુકાના યુવાન પૃથ્વીરાજ ચૌહાણ પહેલા નંબરે આવ્યો છે, જેને લઈને છોટાઉદેપુર જિલ્લા સહિત બોડેલી તાલુકાના યુવાનોએ ગર્વ અનુભવ્યો છે. જ્યારે આજરોજ આણંદ ખાતે વર્લ્ડ બોડી બિલ્ડિંગ સ્પર્ધાના અનેક યુવાનો ભાગ લીધો હતો, ત્યારે પૃથ્વીરાજસિંહ ગોલ્ડ મેડલ મેળવી આપણા છોટાઉદેપુર જિલ્લાનું ગર્વ વધાર્યું છે, જેથી બોડેલી તાલુકામાં ખુશીનો માહોલ છવાયો.
Contestant number one eight two, Prithviraj.
And contestant number one eight three.